કપડવંજથી બ્રેકિંગ મળી રહ્યા છે. કપડવંજ શહેરમાં કડિયાવાડ નાકા પાસે વરસાદને કારણે દિવાલ ધરાશાયી થઈ. જૂના મકાનની દિવાલ ધરાશાયી થતા પંદર વર્ષીય બાળકીનું કરુણ મોત નીપજ્યું. કાજલબેન પરમાર નામની બાળકીનું મોત નીપજ્યું હોવાની માહિતી સામે આવી રહી છે. રોડ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે દિવાલ ધરાશાયી થતા દિવાલ નીચે દટાઈ જતા મોત નીપજ્યું. આજે વહેલી સવારથી જ કપડવંજમાં ભારે વરસાદને કારણે જૂના મકાનની દિવાલ ધરાશાયી થતા બાળકીનું મોત નીપજ્યું હોવાની માહિતી મળી રહી છે. કપડવંજ મામલતદાર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતદેહને કપડવંજ જેબી મહેતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે
શું નામ તમારું?
મહેન્દ્રભાઈ ડાયાભાઈ પરમાર.
મહેન્દ્રભાઈ, કઈ બાજુ દિવાલ પડી?
માલીવાડા.
અ, દિવાલ પડવાથી કોને વાગ્યું?
એ એ પહેલી એ છોડીનો મગજનું વાગ્યું હતું, એ દબાઈ ગઈ હતી. પછી મને અહીં પગ પગ સુધી હું દબાઈ ગયો હતો અને આ આ કાકાના સેજ અડફેટ લાગી હતી.
આપણે બેબી જીવે છે કે?
બેબી ખલાસ થઈ ગઈ.
શું નામ છે બેબીનું?
કાજલબેન.